ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા. ત્યારે
હેલો દોસ્તો, કેમ છો? જય સોમનાથ બધાને. આ શ્રાવણ મહિનો ચાલુ છે અને આજે પાંચમ છે, નાગ પાંચમ. તો અમે મંદિરે દર્શન કરવા માટે જવાના છે. શ્રી રાધે કૃષ્ણ મંદિર નાગવામાં ખૂબ સરસ મજાનું નાગ સ્વામીનું મંદિર બનાવવામાં આવેલું છે. હમણાં અઠવાડિયા પહેલાં જ એની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. તો અમે પહેલીવાર પરિવાર સાથે દર્શન કરવા જવાના છે. જોઈ લ્યો, લક્ષભાઈ ત્રાંબાના કળશમાં પાણી પી છે.
સોનું આવે.
સોનું મળે એને. અહીંયા પૂજા થઈ ગઈ છે. આ છે અમારે પૂજાનો સામાન.
ચલો મંદિરે બધા, જય સોમનાથ, હર હર મહાદેવ.
કોણ છે? હે?
મંદિર તોડાવી નાખ્યું.
પડે કા પડે નહીં.
આ નાની વહુને બિચારીને ખાવા મળ્યું નહીં. એઠા વાસણો હોય તે નદીએ જઈને ઉટકી આવે. એકાદ ચમચી શાક વધ્યું હતું, એ બધું એથી ખીર હતી. એ વાટકો ઝાડ પાસે મૂક્યો ને વિચાર્યું કે વાસણ ઉટકીને આ ખીર ન મળે. ઝાડમાં એક રાફડો હતો અને એ રાફડામાંથી નાગિન આવીને ખીર ખાઈ ગઈ હતી. અને પછી રાફડામાં ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી દુખિયારી કે હે નાગણી દેવી, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં, મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? અને પર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવી એની સાથે રમવા લાગ્યો. પછી નાગદેવીને નાની વહુને એક ઘંટડી આપીને, જો બેન, સવાર, બપોર અને સાંજ.